આજે હું તમને એક એવી વાનગી શીખવીશ કે જે તમે વિડીયો જોયા પછી તરત જ તમને ઘરે બનાવવાનું મન થશે, કેમ કે આ વાનગીમાં મેં જે સામગ્રી વાપરી છે એ બધું તમને તમારા ઘરે સહેલાઈથી મળી રહેશે. તમે થંબનેલ જોઈને તો સમજી જ ગયા હશો. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરી દઈએ. કેમ છો મિત્રો, હું છું mukhtar hussain અને સ્વાગત છે તમારું Mukhtar Husain Gujarati YouTube channel પર. સૌથી પહેલાં આપણે આ રીતના ફ્રેશ ભીંડા લેવાના અને આ ભીંડાઓને પાણી વડે બરાબર ધોઈ લેવાના. ત્યાર પછી પાણી સુકાઈ જાય એટલે તમારે ભીંડાઓને આ રીતે ટુકડા કરી લેવાના. બને એટલા ઝીણા ટુકડાઓમાં સમારવાના, જેથી ભીંડાઓને ચડતા વાર ન થાય, એટલે કે જલ્દી જલ્દી ચડી જાય. મેં અંદાજે ત્રણસોથી ચારસો ગ્રામ જેટલા ભીંડા લીધા છે. મેં આ રીતે બધા ભીંડાઓને ઝીણા સમારી લીધા છે. હવે ત્રણ ડુંગળી લેવાની અને આ ડુંગળીને પણ ઝીણી સમારી લેવાની. બરાબર ઝીણી સમારજો, જેથી જલ્દીથી ચડી જાય. હવે આ મેં ત્રણસો ગ્રામ જેટલું ચિકન લીધું છે. આ ચિકન મેં હડ્ડી વગરનું લીધું છે. બને એટલું ચિકન હડ્ડી વગરનું લેજો, જેથી ચિકનનો મેક્સિમમ ઉપયોગ કરી શકાય. તમે બોનલેસ ચિકન પણ લઈ શકો છો. હવે આ તપેલીની અંદર પાણી ભરી દેવાનું. હવે આની ઉપર ઢંકણ ઢાંકી દેવાનું અને ચિકનને બરાબર આપણે બાફવાનું છે. વીસથી પચીસ મિનિટ જેવું બફાશે એટલે બરાબર ચડી જશે. અંદાજે પચીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે આને ચેક કરી લઈશું. ચિકન સરસ એવું ચડી ગયું છે. તો બસ હવે આ ચિકનને નીચે ઉતારીને એમાંથી પાણી નીકાળી લેવાનું અને ચિકનને હાડકા ઉપરથી અલગ કરી લેવાનું અને નાના પીસમાં કરી દેવાનું. એટલે કે આપણે જે બટર ચિકનની અંદર ચિકન કેવી રીતે નાના ટુકડાઓમાં કરીને વાપરીએ છીએ, એ જ રીતે તમારે આ ચિકનને નાના ટુકડાઓમાં કરી લેવાનું. એમાં કંઈ પરફેક્ટ સાઇઝ નથી, તમે ભીંડાની જે સાઇઝ છે એ પ્રમાણે કરશો તો પણ ચાલી જશે. વધારે ઝીણું પણ કરવાની જરૂરત નથી. હવે એક કડાઈ લેવાની અને આ કડાઈની અંદર તમારે બે ચમચા જેટલું તેલ નાખી દેવાનું. આ મેં રિફાઇન તેલ વાપર્યું છે, પણ તમે સરસવનું તેલ વાપરવા માંગતા હો તો પણ તમે વાપરી શકો છો. હવે આ તેલને ગરમ થવા દેવાનું. તેલ બરાબર ગરમ થાય એટલે આની અંદર તમારે એક ચમચી જેટલું જીરું નાખી દેવાનું. જીરું ચટકવા લાગે ત્યાર પછી આની અંદર ડુંગળી ઉમેરી દેવાની. ડુંગળીઓ તમારે બરાબર ચડવવાની છે, એટલે કે ડુંગળીઓ કોર્નર ઉપરથી સહેજ લાલ થવા લાગે ત્યાર સુધી આને ચડવવાની છે. કેમ કે આપણે ડુંગળીઓને ચડાવ્યા વગર જ એમને એમ ભીંડા ઉમેરી દઈશું તો બધું જ ચીપચીપું થઈ જશે, એટલે કે એકદમ ભીનું ભીનું લાગશે. એટલે કે જ્યારે આપણે ખાવા બેસશું ત્યારે ભીંડા છૂટા નહીં પડે, એમને એમ બધું ભેગું ચોંટી જશે, એટલે આપણને ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો એ માટે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું. એટલે મારા કહેવાનો મતલબ એમ છે કે ડુંગળીને તમારે સહેજ કોર્નર ઉપરથી લાલ થશે ત્યાર સુધી ચડવવાની છે અને ડુંગળીને તમારે મીડિયમ ગેસ પર જ ચડવવાની છે અને સતત મેળવતા રહેવાનું, જેથી ડુંગળીઓ કોઈ પણ જગ્યાએથી દાઝી ના જાય. આ વાનગીની અંદર તમારે બધું મીડિયમ ગેસ ઉપર જ ચડવવાનું છે, ગેસને ફૂલ બિલકુલ નથી કરવાનો. ડુંગળીઓ લગભગ કોર્નર પરથી લાલ થવાની તૈયારી કરવા લાગી છે, તો બસ હવે આની અંદર તમારે ભીંડા ઉમેરી દેવાના.
હવે આ ભીંડાઓને બરાબર મેળવીને ચડવા દેવાના છે. ભીંડા જેમ જેમ ચડશે એમ એમ બધું ચીપચીપું થશે. એટલે આ વખતે આપણે એમ નથી સમજવાનું કે ભીંડા ચડી ગયા છે, હજુ તો ઘણું બાકી છે. મેં અહીંયા એટલા માટે આ સમજાવ્યું છે કે કેટલાક લોકો બસ આટલું ચડવીને છોડી દે છે અને મસાલો નાખી દે છે અને પછી વિચારે છે કે ભીંડા કેમ સારા નથી બનતા, કેમ ચીપચીપું લાગે છે. તો અહીંયા તમારે ભીંડાઓને સતત મેળવીને ચડાવતા જવાનું છે. અને હા, ગેસને તમારે મીડિયમ જ રાખવાનું છે. દસ મિનિટ ચડવ્યા પછી ભીંડાઓને ચેક કરવાના. જો ભીંડા ચડી ગયેલા લાગે તો બસ હવે આની અંદર આપણે નાના પીસમાં કરેલું ચિકન નાખી દેવાનું. હવે આ બધાને બરાબર મેળવી દેવાનું. હવે ગેસને ધીમો કરી દેવાનો અને આની અંદર અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું. મીઠું ઉમેર્યા પછી અડધી ચમચી કરતાં સહેજ ઓછી હળદર નાખી દેવાની. હળદર થોડીક જ ઉમેરજો, વધારે નથી ઉમેરવાની. હળદર પછી અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દેવાનું. મિત્રો, આ શાકની અંદર પાણી બિલકુલ નથી ઉમેરવાનું. આ રીતે તેલમાં જ તમારે ચડવવાનું છે, કેમ કે પાણી નાખી દેશો તો બધી મજા બગડી જશે. ગેસને ધીમો રાખીને મસાલાને બરાબર ચડવવાના છે, કેમ કે તમે ગેસને મીડિયમ અથવા ફૂલ રાખશો તો બધા મસાલા દાઝવા લાગશે. માટે તમારે એકદમ ધીમા ગેસ પર ચડવવાનું અને સતત મેળવતા રહેવાનું, જેથી કોઈપણ જગ્યાએથી દાઝી ના જાય. હવે જો હજુ આનો ટેસ્ટ વધારવો હોય તો તમે આની અંદર કિચન કિંગનો મસાલો ઉમેરી શકો છો. કિચન કિંગનો મસાલો તમારે અડધી ચમચી જેટલો જ નાખી દેવાનો, વધારે નથી ઉમેરવાનો. જો તમારી પાસે કિચન કિંગનો મસાલો ના હોય તો કંઈ વાંધો નથી, નહીં નાખશો તો પણ ચાલી જશે, પણ નાખશો તો સારું રહેશે, કેમ કે આનો ટેસ્ટ થોડો ચેન્જ થઈ જશે. હવે આનો ટેસ્ટ ચેક કરી લેવાનો. જો મીઠું ઓછું લાગે તો તમે થોડુંક ઉમેરી શકો છો અને ટેસ્ટ બેલેન્સ કરી શકો છો. બધું જ રેડી છે તો ગેસને બંધ કરી લેવાનો. હવે તમે પણ તમારા ઘરે આ અલગ જ પ્રકારની વાનગી બનાવીને ટેસ્ટ કરજો અને ત્યાર પછી મને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી, તમને યુનિક રેસીપી લાગી કે નહીં એ વાત મને કહેજો. જો તમને આ રેસીપી પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા વીડિયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.